51, 52, 53, 54.
જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં અને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવમાં અને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે એના ભાવ પૂછીએ. ચાલો મિત્રો, આપણે મકાઈથી શરૂઆત કરીએ. શેઠ, મકાઈનો શું ભાવ છે?
મકાઈના 17 રૂપિયા.
17 રૂપિયા કિલો.
હા.
પછી અહીંયા ગવાર છે, ગવારનો ભાવ છે?
ગવારના 70.
ગવારના 70 રૂપિયા. અને અહીંયા રીંગણા છે, એનો ભાવ?
રીંગણા 70 રૂપિયા.
રીંગણાના 70. પછી ફુલાવર છે.
ફુલાવર 25.
ફુલાવરના 25 રૂપિયા છે. પછી ભીંડો છે અહીંયા, એનો ભાવ છે?
30 રૂપિયા.
ભીંડાના 30 રૂપિયા છે. પછી વાલોર છે.
વાલોળના 20 રૂપિયા આવડ્યા.
વાલોરના 20 રૂપિયાના, બરોબર.
25 રૂપિયા.
આ વાલોરના 25 રૂપિયા.
વાલોળના 25.
પછી તુરિયા છે.
તુરિયા 50 રૂપિયા.
તુરિયાના 50 રૂપિયા છે. પછી લીલી ડુંગળી છે.
લીલી ડુંગળી 10 રૂપિયા.
10ની કિલો છે લીલી ડુંગળી. પછી કોથમરીનો ભાવ છે?
કોથમરી 8 રૂપિયા.
કોથમરી 8 રૂપિયા કિલો છે. પછી અહીંયા દૂધી છે. દૂધીનો ભાવ?
દૂધી 5 રૂપિયા.
બસ, પૂરું થઈ ગયું મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. મિત્રો, આપણે આવી ગયા છે ગોરખનાથ ટ્રેડર્સમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે ભાવ પૂછીએ.
હાલ ભાઈ, તુરિયા કેટલા લીધા એક?
ચાલો મિત્રો, આપણે મૂળાના ભાવ પૂછીએ.
હાલ આવા દે કાંટા ભાઈ, કિલોના.
મૂળાનો ભાવ છે?
મૂળા 10-12 રૂપિયા.
10થી 12 રૂપિયા કિલોનો ભાવ છે.
તુરિયા 40-45.
પછી ભીંડાનો ભાવ છે?
ભીંડો 45-50.
ભીંડાના 45-50 રૂપિયા. પછી મેથીની ભાજી?
મેથીની ભાજી 2-3 રૂપિયા.
2થી 3 રૂપિયા જોડી છે. પછી દૂધીનો ભાવ?
દૂધી 5-6 રૂપિયા.
દૂધી 5થી 6 રૂપિયા છે કિલોનો ભાવ છે. પછી અહીંયા તુરિયા છે, એના પણ ભાવ પૂછે. શેઠ, તુરિયા?
તુરિયા 40-45.
તુરિયાના 40થી 45 રૂપિયા ભાવ છે મિત્રો. પછી વાલોર છે, એના પણ ભાવ પૂછે. શેઠ, વાલોરનો ભાવ?
વાલોળ 25 રૂપિયા.
વાલોરના 25 રૂપિયા છે મિત્રો. અને અહીંયા કોબી છે, એનો પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, કોબીનો ભાવ?
કોબી 15 રૂપિયા.
કોબીના 15 રૂપિયા. પછી પાલકની ભાજી છે, એના પણ ભાવ પૂછે. શેઠ, પાલકની ભાજી?
પાલક 2થી 3 રૂપિયા.
પાલક 2થી 3 રૂપિયા છે. તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બહુચરાજી ટ્રેડર્સમાં ને ચાલો અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે એના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે દૂધીના ભાવ પૂછીએ. શેઠ, દૂધીના ભાવ શું છે?
દૂધીમાં 8-10 રૂપિયા.
દૂધીમાં 8થી 10 રૂપિયા છે. પછી શેઠ, તુરિયાનો ભાવ?
તુરિયા 50થી 60.
મિત્રો, તુરિયા 50થી 60 રૂપિયા છે. પછી અહીંયા ખીરા કાકડી, ખીરા કાકડીનો ભાવ છે?
કાકડીમાં 20 રૂપિયા.
કાકડીના 20 રૂપિયા છે મિત્રો. અહીંયા ગલકા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ગલકાનો ભાવ?
ગલકામાં 25 રૂપિયા.
ગલકાના 25 રૂપિયા છે મિત્રો.
પછી અહીંયા લીલી ડુંગળી છે, બહુ સારી છે, જોઈ શકો તમે. છે લીલી ડુંગળી?
લીલી ડુંગળી 15 રૂપિયા.
15 રૂપિયા કિલોનો ભાવ છે મિત્રો લીલી ડુંગળી. પછી અહીંયા સરગવો છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, સરગવાનો ભાવ છે?
150.
150 રૂપિયા કિલો. મિત્રો, સરગવા 150 રૂપિયા કિલો છે. ને ઓળા રીંગણાનો ભાવ છે?
રીંગણા 60 રૂપિયા ભાઈ.
ઓળાના રીંગણા 60 રૂપિયા કિલો છે મિત્રો. પછી ઝીણા રીંગણાનો ભાવ છે?
ઝીણા 50, 40, 50, 40, 50.
40-50 રૂપિયા છે. પછી કોથમરીનો ભાવ?
10 રૂપિયા કેજી.
10 રૂપિયા કિલો છે. પછી મેથીની ભાજી?
2 રૂપિયા જોડી.
2 રૂપિયા જોડી. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ જય ખોડિયાર ટ્રેડિંગમાં અને ચાલો આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે તમામ શાકભાજીના ભાવ પૂછીએ. શેઠ, તુરિયાનો ભાવ છે?
તુરિયા 45 રૂપિયા.
તુરિયાના 45 રૂપિયા છે. પછી આ લીલી ચોળીનો ભાવ?
20 રૂપિયા.
20 રૂપિયા. પછી અહીંયા ચોળા છે, એનો ભાવ?
ચોળાના 20.
એના 20 રૂપિયા, ચોળાના 20 રૂપિયા છે. પછી ચપટી છે. શેઠ, ચપટીનો ભાવ છે?
ચપટીના 25 રૂપિયા.
પછી અહીંયા ફુદીનો છે, એનો પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ફુદીનો શું ભાવ છે? ફુદીનો?
પુદીના 3-4 રૂપિયા.
પછી મિત્રો, અહીંયા ચપટા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ચપટા શું ભાવ?
25, 25 રૂપિયા.
25 રૂપિયા ચપટા. પછી વાલોળ છે, એના પણ ભાવ પૂછીએ આપણે. વાલોળનો ભાવ છે?
હે?
વાલોળ?
20 રૂપિયા.
વાલોળના 20 રૂપિયા. પછી અહીંયા ફુલાવર છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ફુલાવરનો ભાવ?
20 રૂપિયા ખાલી, આ બધું સસ્તું હો.
એના 20 રૂપિયા ફુલાવર. પછી મૂળા છે. મૂળા?
મૂળા 10 રૂપિયા.
મૂળા 10 રૂપિયા કિલો છે મિત્રો. પછી મેથીની ભાજી?
1.5-2 રૂપિયા.
1.5-2 રૂપિયા જોડી છે. પછી લીલી ડુંગળી?
10 રૂપિયા.
10 રૂપિયા. પછી અહીંયા પપૈયા છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, પપૈયાનો ભાવ?
મારા ટાંટિયા. 10 રૂપિયા.
એને 10 રૂપિયા કિલો છે મિત્રો. ને અહીંયા કોથમરી છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. કોથમરીનો ભાવ?
કોથમરી સીસીઆઈનો ભાવ છે 10 રૂપિયા કાયમમાં.
10 રૂપિયા. તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગઈ છે કાચલિયા ટ્રેડર્સમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે જાજુ. તો ચાલો આપણે એના ભાવ પૂછીએ. શરૂઆત આપણે દેશી ટમેટાથી કરશું. દેશી ટમેટા છે. છે ટમેટા?
દેશી ટમેટા 45 રૂપિયા.
45 રૂપિયા કિલો છે દેશી ટમેટા. પછી પપૈયા છે.
પપૈયા 8 રૂપિયા.
પપૈયા 8 રૂપિયા કિલો છે. પછી કોબી છે.
કોબી 15 રૂપિયા.
કોબી 15 રૂપિયા કિલો છે મિત્રો. પછી ભીંડો છે. શેઠ, ભીંડાનો ભાવ છે?
ભીંડો 35.
મિત્રો, ભીંડો 35 રૂપિયા કિલો છે.
અને અહીંયા ફુલાવર છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, ફુલાવર?
ફુલેવર 40 રૂપિયા.
મિત્રો, ફુલાવર 40 રૂપિયા છે.
ફુલેવરના 25 રૂપિયા.
25 રૂપિયા, સોરી મિત્રો, 25 રૂપિયા ફુલાવરના.
હા, વેચાઈ ગયું. હા, વેચાઈ ગયું એક.
પછી વાલોર છે. શેઠ, વાલોર?
વાલોર 20 રૂપિયા.
વાલોર 20 રૂપિયા. મિત્રો, વાલોર 20 રૂપિયા છે.
હા, લમણો કર્યો.
પછી ચપટા છે. શેઠ, ચપટા?
ચપટા 25 રૂપિયા.
ચપટા 25 રૂપિયા. મિત્રો, ચપટા 25 રૂપિયા છે. પછી દૂધી છે.
દૂધી 10 રૂપિયા.
મિત્રો, દૂધી 10 રૂપિયા છે. પછી અહીંયા તાંજળિયાની ભાજી છે.
3થી 5 રૂપિયા.
3થી 5 રૂપિયા જોડી છે તાંજળિયાની ભાજી. શેઠ, લીલી ડુંગળી?
લીલી ડુંગળી 10 રૂપિયા.
લીલી ડુંગળી 10 રૂપિયા છે. પછી અહીંયા તુવેર છે. શેઠ, તુવેરનો ભાવ છે?
25 રૂપિયા તુર.
તુર 25 રૂપિયા છે મિત્રો કિલો. પછી પાલકની ભાજી?
પાલકની ભાજી તો 2 રૂપિયા જોડી.
2 રૂપિયા જોડી. તો મિત્રો, ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, આપણે આવી ગઈ છે ગુરુકૃપા ટ્રેડિંગમાં. ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. શરૂઆત આપણે કોબીથી કરશું. શેઠ, કોબીનો ભાવ છે?
12થી 15 રૂપિયા સુધી આવે.
12થી 15 રૂપિયા કિલો છે કોબી. પછી મેથીની ભાજી?
મેથી રૂપિયાથી 1.5 રૂપિયા.
1 રૂપિયાથી 1.5 રૂપિયાની જોડી છે મિત્રો. પછી આવું વાલ?
વાલ વાલ. હા, એ 30થી 40 રૂપિયા.
30થી 40 રૂપિયા છે. પછી ફુલાવરનો ભાવ છે?
ફુલાવરમાં 25થી 30 રૂપિયા.
ફુલાવરમાં 25થી 30 રૂપિયા છે મિત્રો. પછી અહીંયા ગવાર છે, દેશી ગવાર, એનો ભાવ?
50થી 60.
50થી 60 રૂપિયા દેશી ગવાર છે મિત્રો. પછી અહીંયા રીંગણા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે.
ભાઈ, કેટલી?
શેઠ, રીંગણા?
રીંગણા અત્યારે 40થી 50 રૂપિયાનો ભાવ.
40થી 50 રૂપિયા. પછી આમાં પાપડા છે.
આપણે 25 રૂપિયા, 20થી 25.
20થી 25 રૂપિયા પાપડાનો ભાવ છે મિત્રો. અને અહીંયા ગલકા છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, ગલકાનો ભાવ?
ગલકામાં 30 રૂપિયા.
30 રૂપિયા. ગલકાના 30 રૂપિયા છે મિત્રો. પછી વાલોર છે, વાલોરનો?
20થી 25.
વાલોર 20થી 25 રૂપિયા છે મિત્રો. દૂધી છે શેઠ, દૂધીનો ભાવ?
દૂધી 8થી 10 રૂપિયા.
દૂધી મિત્રો 8થી 10 રૂપિયા કિલો છે. ને પછી અહીંયા ચોળી છે, એના ભાવ પૂછી લઈએ. પાપડાના તો ભાવ પૂછીએ આપણે અને ચોળીના ભાવ પૂછી લઈએ. શેઠ, ચોળી?
ચોળી 40 રૂપિયા.
40 રૂપિયા. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ ને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો મિત્રો, ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. ચાલો ભાવ પૂછીએ આપણે. શેઠ, વટાણાનો ભાવ છે?
વટાણા 40 ના કિલો.
40ના કિલો. પછી ગાજર?
ગાજર 30 રૂપિયા કિલો.
30 રૂપિયા કિલો. પછી શિમલા મરચા?
મરચા 60 રૂપિયા.
60 રૂપિયા કિલો છે શિમલા મરચા. પછી ખીરા કાકડી છે.
એના 30 રૂપિયા, 30.
30 રૂપિયા કિલો છે ખીરા કાકડી. પછી શેડિયા મરચા છે, એના પણ ભાવ પૂછીએ. શેઠ, શેડિયા મરચાનો ભાવ છે? 40 રૂપિયા કિલો છે મિત્રો શેડિયા મરચા. ને અહીંયા ટિંડોરા છે, એના પણ ભાવ પૂછીએ આપણે હારો.
છે ટિંડોરાનો ભાવ છે?
30ના કિલો.
30ના કિલો. પછી લીંબુ છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, લીંબુ?
લીંબુના 30.
એને 30.
કોથમરી 10 રૂપિયા કિલો.
કોથમરીના 10 રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા આદુ છે, કાચા કેળા છે અને ભોલર મરચાં છે, તો આપણે એના પણ હારો ભાવ પૂછી લઈએ. શેઠ, આદુના શું ભાવ છે?
આદુ 60 રૂપિયા કિલો.
પછી ભોલર મરચાં?
એના 40.
40 રૂપિયા. પછી કાચા કેળા?
કાચા કેળા 20 રૂપિયા કિલો.
20 રૂપિયા કિલો. તો મિત્રો, આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા બટેટાના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, લોકર બટેટા. તો શેઠ, બટેટાનો ભાવ છે?
લોકર 28 રૂપિયા.
લોકર 28 રૂપિયા છે.
નવા છે ઇન્ડોર.
નવા છે.
નવા ઇન્ડોર 18 રૂપિયા.
આ નવા બટેટા છે ઇન્દોર. શું ભાવ છે એનો?
18 રૂપિયા કિલો.
18 રૂપિયા કિલો. તો મિત્રો, બટેટામાં આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા લીંબુના ભાવ પૂછીશું. તો શેઠ, લીંબુના ભાવ શું છે? 20 રૂપિયા. તો લીંબુના ભાવ 20 રૂપિયા છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે ભાવ પૂછીએ. શેઠ, બોરનો ભાવ છે?
બોર છૂટક 40 રૂપિયા, પેકમાં 35.
છૂટક 40 રૂપિયા, જથ્થાબંધ 35 રૂપિયા કિલો છે. પછી અહીંયા આંબલી પડી, એનો ભાવ?
આંબલી 20 રૂપિયા.
આંબલી 20 રૂપિયા કિલો છે. પછી તુવેર છે મિત્રો, તુવેરના પણ ભાવ પૂછે. શેઠ, તુરનો ભાવ?
તુર 20 રૂપિયા.
તુર 20 રૂપિયા કિલો છે. પછી ગવાર છે, એના પણ ભાવ પૂછે.
નહીં.
શેઠ, ગવારનો ભાવ?
ગુવાર 45 રૂપિયા.
ગવારના 45 રૂપિયા છે મિત્રો. અને મેથી છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે.
એ બોર તો ખાવો.
શેઠ, મેથીનો ભાવ?
એ હાટું રાખો હાટું. હે?
મેથી?
મેથી 2 રૂપિયા જોડી.
મેથી 2 રૂપિયા જોડી છે. પછી તુરિયા છે.
તુરિયા 40 રૂપિયા.
તુરિયા 40.
25 રૂપિયા.
ફુલાવરના 25 રૂપિયા મિત્રો. તો આવા ભાવ છે. ચાલો આપણે આગળ વધીએ, તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો, આપણે બટેટાના ભાવ પૂછીશું. તો શેઠ, બટેટાનો ભાવ?
બાદશાહમાં બટેટામાં 15થી 18 રૂપિયાનો ભાવ છે અને લોકલમાં 25થી 30 રૂપિયાનો ભાવ છે. સુપર માલ આજની તારીખમાં.
પછી આગળ નવા બટાટા?
નવામાં 500 રૂપિયાનો કટ્ટો ખાલી.
500 રૂપિયાનો કટ્ટો મિત્રો, નવા બટાટા છે, 500 રૂપિયાનો કટ્ટો. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. શેઠ, ડુંગળીના ભાવ વાળો કહી દો ને.
ડુંગળીમાં 13થી 14 રૂપિયાનો ભાવ છે, એટલે 200થી 250 રૂપિયાનો ભાવ છે મણના. સુપર વીઆઈપી આવશે, માઇકો નવો માલ આવશે.
તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
45, હા, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા ભાઈ લેવા લેવા મળો પેલા ભાઈ ને રાઈટ.
56 રૂપિયા કિલો ક્યાં છે મિત્રો રીંગણા?
એક મોટી ગાડી આવે છે 56.